લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો હવે ચેનલો મોબાઈલ છે રાજકોટ એ આગળ કોઈ નથી મોબાઈલ તો દાટ વાળો છે બેટા આ અરે આમાં મોબાઈલ મુકતા નથી મોબાઈલ એ તો દાંત વેડો છે બદલા મીઠું નાખી દેખો એટલે તને ખબર પડી ગયો idiya a chamuso ketoda kai nai kobailo ketoda baloge a allo eh hu vas karaso mota baba bolagiya krishti peloras na to thyata ema ચારે જ પાંચ મિનિટ માં પોચો એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં એ પહોંચ્યો નીકળ્યો આ બધા